માઇક્રોન ફાઉન્ડેશન અને ગુજરાત સાયન્સ સિટીના સંયુક્ત ઉપક્રમે જે સ્ટેમ લેબનો પ્રોગ્રામ એસપીસી એટલે કે સ્ટુડન્ટ પોલીસ કેડેટના જવાનો માટે આયોજિત કરવામાં આવેલો, એને આજે જ્યારે એનું કન્ક્લુડિંગ સેરેમની હતી, એમાં વિદ્યાર્થીઓ દ્વારા બનાવેલા જે મોડલ્સ જોયા ત્યારબાદ ખરેખર અ, ખૂબ ખુશી થાય છે કે અ, સરકારી શાળાઓ અને ગ્રાન્ટ ઇન એડની શાળાઓ જે છે એના વિદ્યાર્થીઓને આટલું અ, સારું એક્સપોઝર અને પ્લેટફોર્મ જે છે એ માઇક્રોન ફાઉન્ડેશન અને ગુજરાત સાયન્સ સિટી આપ્યું છે. અ, આ બાળકોએ પોતાના ઇન્ટરેસ્ટ અને પેશનને ફોલો કરી અને અલગ અલગ સેન્સર્સનો ઉપયોગ કરીને વિવિધ ઘણા બધા મોડલ્સ બનાવ્યા છે, જે એમની અંદરની ક્રિએટિવિટીને જે છે એ પ્રોત્સાહિત કરનારું છે. આગામી સમયની અંદર પણ માઇક્રોન અને ગુજરાત સાયન્સ સિટીની સાથે રહી અને અ, અમારા વિદ્યાર્થીઓને વધુ સારું એક્સપોઝર મળે એવી આશા રાખું છું અને એકવાર ફરીથી સાયન્સ સિટી અને માઇક્રોન ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.